છે અમારો ભજીયાનો પ્રોગ્રામ, મિક્સ ભજીયા, મેથીના, બટેકાના, ડુંગળીના, પાલકના.
મેથી ક્લીન થાય છે ભાઈ.
હા, અને શીતલબેન કચરો વાળી, ઘર ક્લીન થાય છે.
અહીંયા ઘર ક્લીન થાય છે.
આ તો કશું દેખાતું નહીં.
હેલો, મિક્સ ભજીયાનો પ્રોગ્રામ. વાહ શ્વેતાબેન, વાહ.
ચલો ભજીયા ખાવા.
સ્વાતિ, એક ઊભું બી લઈ લેજે એટલે હે ને.
આ હિરોઈન ખાલી લઈને ઊભી ચારો.
હિરોઈનો ભજીયા બને.
બાપાને ઘેર તો કદી જિંદગીમાં બનાયા નહીં.
પડે તો હું જ બનાવી હતી કઢી.
તવા જોઈએ છે.
તું બધું મિક્સ તો કરજે કઢીનું, પછી હું થોડી આ પાડીને હટી જઉં.
હો, પછી ખાલી એવું હશે ને તો વઘારી દે.
તો ચાલીસ ટકા કેનેડાનું એમ જ કે ભાઈ હેડો આપણા.
ના નહીં છૂટો પડતો, મસ્ત થાય છે છોકરાઓ.
એ નહીં
અમારે છે ને.
મોટું
One, two, three, four, five, six, seven, eight, nine, ten, eleven, twelve, thirteen.
અહીંયાથી લે નજીક, અહીંયાથી લઈ લે.
કેવા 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 બનાવ્યા?
આમાં અહીંયાથી છેક નજીક.
મોટા મોટા જ આપણા અમદાવાદ જેવા.
અમદાવાદ જેવા, અમદાવાદ.
અલી, હજી મોટા બનાવો.
ના ના, બસ બસ.
લે ડલી કઢી.
ના, એ તો બનાવું છું કઢી. કઢી બનાવું. અલી, કોઈ ગરમ ગરમ આપવા જરૂરી નહીં, થોડા બનવા દે.
ના લી, ગરમ જ મજા આવે.
અને પછી એક વાર આ
પણ એક કોણમાં મામા મામા છ મોટા જેવું થશે.
અલી, સેલેડ નહીં બનાવ? આમ ડુંગળી નહીં બનાવી મસાલા વાળી? મસાલા ડુંગળી, ખબર હે? મરચું નમકીન ડુંગળી ને બધું મસ્ત લાગે.
હા, ડુંગળી બનાવી.
મરચાં
બધા માસ્ટર શેફ ભેગા થયા.
ખાલી સ્વાતિના દે કામ, ડુંગળી તો કાપી શકશે.
ડુંગળી કાપી આપે એટલે પછી મસાલો કરું. ભજીયાની મોજ સસ્કાટૂનમાં.
યસ, ખાવું લે.
હવે બની રહી છે કઢી, ખાટી મીઠી કઢી. ટેસ્ટ કરીને કહો.
સાંજનો ટેસ્ટ કરે.
છોકરાઓ ત્યાં રમી રહ્યા છે, અહીંયા જોવાઈ રહી છે મેચ.
તમે ક્યાં
સારી લાઈટ ચાલુ કરી.
થોડા મોડા લાગો.
આ તો ના, કેમ કે મમ્મી મીઠું
શ્વેતા, હવે તારી રીલ બનાવે. લાઈટ ચાલુ કરીને મસ્ત આવશે હવે.
બરાબર નાખું થોડું. હું શું મીઠું થોડું માપનું નાખું કે વધારે પડી જાય ને તો એનું કોઈ સોલ્યુશન નહીં.
રાજધાની એક્સપ્રેસ આમથી આમ ધોડે છે.
તાર અમદાવાદમાં તાર કઈ જગ્યાએ ઘર કે કે અમે Gujarati.
એમ નહીં.
વસ્ત્રાલ.
વસ્ત્રાલ, વસ્ત્રાલ.
તો ભાઈ જવું હોય શું છે, બ્લેક હોલ વસ્ત્રાલ છે બસ.
હું તો અમદાવાદમાં પાર્લર
પાકું ને? ક્યાં, કયા એરિયામાં? એડ્રેસ આપી છે.
મારો કરજે ને અડધો પૈસો.
પાંચ પૈસા. પેલું ઇન્ડિયામાં નહીં હતું, કઈ બી ધંધો હોય એમાં પાંચ પૈસા ભાગ.
મને એટલી ખબર પડે, તમે હોય ને તો તમારું ચાલે, નહીં તો છોકરીઓ કોઈ જ કમેન્ટ ના આલે.
એક વાત કહું, આ મેં છોડી દેવાય એટલે જઈએ ને કાલે ઉઠીને ઇન્ડિયા તો આપણી ઇન્ડિયાની તો ચાલુ રહે.
પેલા લોકો
તારે ઇન્ડિયા જવાનું છે?
તો પછી માર તારો હોય, તારા તાર ભાગ નહીં કરવો.
અમારે ટ્રમ્પની ને ટ્રુડોની ચર્ચા. એ મેં મારી રાખી હતી.
પણ અહીંયા બેસાડું ખાવા. તારે બેસો, ચાલ બેસો.
ના ના ના, માને દેશું.
એટલે પાંચ લાખ તું આલે, એમાં અડધા મારા.
તારા પાછળ લો.
અઢી લાખ હું આલ દે.
શ્વેતાના અઢી ને કેટલા પ્રવીણાના પાંચ પૈસા. મારા એ પાંચ પૈસા લખી લેજે.
પાર્લરમાં ના આવો, પાંચ લાખમાં તો મસ્ત જોઈએ એવું પાર્લર ખુલી જશે.
કોઈ જ નહીં, આપણે તો તબેલો
પછી ટીચર.
હા, એને એને તબેલો ખોલવો.
નીલેશની તબેલો કરવાનો છે આ ગાડી
છોકરાઓ આવતા હોય.
પાર્લર કરતા વધારે પૈસા આવે તબેલા.
થોડો ઘણો તો ફરક પડે એમ.
I think it was. Huh? Wait a second. Teacher, there's this
આ સમય આપણે ટ્રીપ રહે ફરવા જવાની જગા જોવા જવાની.
You're gonna go to detention.
એનું થઈ ગયું પાકું ક્યારે આવવાનું?
Okay.
અચ્છા, આ આ એપ્રિલની.
Daisy? I want
શું રમો છો તમે બે? હા, સ્કૂલ સ્કૂલ.
આ બે આ બે હું છું અને આ આ and um, બીજું છે આ, સોરી.
યુએસની વિઝા પર આવી જાય એટલે પછી વાંધો ના આવે.
આ અને અંદર એક બીજું છે, બીજું છે બધા તો બંને છે, બીજું અહીંયા નથી, અહીંયા. હા, આ એબસેન્ટ છે, આ અને આ આ છે અને આ અને આ આ બી છે ને હું બી છું અને આ બે હું છું.
તું બધી છો?
ના, આ આ એ બી છે ને હું બી છું. વધારે આનું લો, કેમ કે મારું આ
ઓ, ચલો, કન્ટિન્યુ.
I want sleep. I don't have tomorrow night. I for sleep.
કેવા બને છે? મસ્ત, હા.
ખાલી બિચારા ગૌરવભાઈ બોલ્યા, રોજ બોલે છે એટલે બીજું કોઈ બોલ્યું
ચલો ભજીયા પાર્ટી, ગોટા ખાવા.
યસ.
એમ તમે આ ટ્રાય કરજો, મને ગમી.
બોલો, ચલો.
ગાઈઝ, આજે હું બનાવું છું બટેકાના ભજીયા.
અને ગાઈઝ, હું બનાવું છું ચા. ગાઈઝીસ, ચલો જમવા.
ગાઈઝ, કામ કામ.
ગાઈઝીસ, ખાવા ચલો ભજીયા.
જે લોકો કેનેડા.